અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર કોબડી ટોલ નાકા પાસે કાર ચાલકને અચાનક હાર્ટ એટેક આવી જતા અકસ્માત થયો હતો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે સવારે 9 વાગ્યાની આસપાસના સમય દરમિયાન કોબડી ટોલ નાકા પાસે એક કાર ચાલકને ચાલુ વાહને અટેક આવી જતા અકસ્માત થયો હતો અને ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં તાત્કાલિક ભાવનગર હાઈવે ટ્રાફિક ટીમ ઘટના સ્થળે પહોંચી 108 એમ્બ્યુલન્સને બોલાવી અને ઈજાગ્રસ્તને સારવાર અર્થે રવાના કરી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો અને કાર ચાલકનું નામ પટેલ ચંદનભાઈ પ્રફુલભાઈ હોવાનું જાણવા મળ્યું હતું.